અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ, બગસરામાં સાંસદ અભિવાદન સમારોહ, મીડિયાને જોતા જ સાંસદ સુતરિયાએ ચાલતી પકડી, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર કાર્યકર્તાઓ સુધરી જવા ટકોર. સાંસદ બગસરા ખાતે નવા ચૂંટાયેલ સાંસદ અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર કાર્યકર્તાઓને હળવી ટકોર કરી સુધરી જવા જણાવ્યું હતું. આજે મારો વારો છે, કાલે તમારો પણ વારો આવશે, તમારો વારો આવશે તેમ કહી અને હળવી ટકોર કરી હતી. બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે શૈક્ષણિક કાર્યક્રમ અંતર્ગત ચૂંટાયેલ સાંસદ ભરત સુતરિયાનો અભિવાદન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. આ સમગ્ર તાલુકામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, સન્માનિત કર્યા હતા. આ તકે સાંસદ સુતરિયા ચૂંટણી સમયે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર યાદ કરી સુધરી જવા માટે હળવી ટકોર કરી હતી. અને ઉલ્લેખનીય છે કે બગસરા શહેર અને તાલુકાના મોટાભાગના બૂથમાંથી સાંસદને લીડ મળી હતી, તેમ છતાં પણ આ ટકોર કેમ કરવામાં આવી તેમ ગણગણાટ શરૂ થયો હતો. પરંતુ બગસરામાં એક ચૂંટાયેલ પદાધિકારી દ્વારા ચૂંટણી સમયે ભરત સુતરિયાના વિરુદ્ધમાં વિધાનસભા ક્ષેત્રમાં ભાજપના ઉમેદવાર ચાલે તેમ નથી એવું લખાણ સાથેના બેનરો લગાવ્યા હતા. તેમની વિરુદ્ધમાં મતદાન કરવામાં આવવાનો પ્રચાર કર્યો હતો, જેથી સાંસદ દ્વારા જાહેરમાં આવી ટકોર કરવામાં આવી હતી. હોવા છતાં કાર્યકર્તાઓ ચર્ચાઈ રહ્યું હતું. અંતે સાંસદ દ્વારા સૌને આગળનું ભૂલી લોક વિકાસ કાર્યમાં જોડાવા જણાવ્યું હતું. આ તકે તમામ નિવૃત્ત થતા શિક્ષક તથા ક્લાર્કનો પણ વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
અને.
ખૂબ વર્ષો સુધી, 37 વર્ષ આ શાળામાં એક મોબાઈલ અમારા ઘનશ્યામભાઈનો મોબાઈલ મુકાઈ ગયો છે. ભૂલથી કોઈની પાસે રહી ગયો હોય કે કંઈ જોવા મળે તો ઘનશ્યામભાઈનો મોબાઈલ છે. પરમાર ભાઈ ડોડિયા, ભીમજીભાઈ સાંસદશ્રીનું બહુમાન કરવા માટે ઘણા અડાળા સરપંચ શ્રી પુનાભાઈ પાગડા. તેઓ બહુમાન કરશે. પુનાભાઈ પાગડા, નાના મુંજિયાસરના માજી સરપંચ શ્રી સન્માન કરવા માટે.
પાલિકા બગસરા સંગઠનની ટીમ દ્વારા નવા ચૂંટાયેલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. સાથોસાથ મેઘાણી હાઈસ્કૂલની અંદર નવી કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસનું પણ સ્માર્ટ બોર્ડ માટેનું લોકાર્પણ રાખવામાં આવ્યું. ટીમ નગરપાલિકા અને ટીમ સંગઠનને હૃદયપૂર્વક શુભકામના પાઠવું કે જે રીતનો કાર્યક્રમનો વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું, સમગ્ર ટીમને હૃદયપૂર્વક શુભકામના પાઠવું.